વેટિંગમાં બેસી ગયા છે. જુઓ, વેઇટ કરે છે લકી ભૂંગળા ખાવાનો. શું ખાવાનું ડીકુ? હે, ભૂંગળા બટાકા ભૂંગળા બનાવવાનો પ્રોગ્રામ છે. ભૂંગળા તળાઈ ગયા છે, બટાકા બાકી છે અને લકીને ભાઈને જીભ લબ લબ થાય છે. શું ખાવાનું? ચલો ભૂંગળું આલો હેડો. પેલા આઈ ફાઈ કરો. And chicken. High five. Lucky high five. Good boy. Lucky speak. Lucky speak. Lucky speak. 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 Good boy. High five. Good boy. Lucky speak. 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 Lucky jump. Lucky jump. Lucky jump. <laughs> Lucky jump. <laughs> Lucky jump. <laughs> આવી ગયું. અલા, લકી ના મોઢામાં આવી ગયું. મમ્મી છોડતી નથી બેટા. હે હે, મમ્મી છોડતી નથી, ભૂંગળું પકડી રાખતી હતી. હે, જેવો ભાઈ, લકીનું ભૂંગળું આવી ગયું મોઢામાં. લકી ભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું. નહીં દીકુ? લકીને ભૂંગળા બટેકા પાણીપુરી ભાઈ શોખીન લકી છે, શોખીન. કેવો લકી છે દીકુ? હે લકડી કે હેલો દોસ્તો. જો બીજું ભૂંગળું ખા બેસી જાય વેટિંગમાં, પાછા વેટિંગમાં બેસી જાય કે હવે બીજું ભૂંગળું લાવો. નહીં બેટું? કેવું લાગ્યું લકી? કેવું લાગ્યું ભૂંગળું? અલે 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 અલે, કેવું લાગ્યું? હે, મટ મટ મસ્ત મસ્ત લાગ્યું, મસ્ત મસ્ત. પતી ગયું, પણ હવે કેટલું વધુ કરીશ? ફિનિશ થઈ ગયું, ફિનિશ ફિનિશ. એ શું પણ કરવા જેવું? હે એ લકી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે. શેની સ્મેલ આવે છે ભાઈ તને? હે કે હેલો દોસ્તો. આમ જો, આના બધામાં સ્મેલો આવવા માંડી છે, દિવાલમાં ને દિવાલમાં. હે બેટું, શેની સ્મેલો આવે છે? હેલો દોસ્તો કે જો ભાઈ, લકી બહુ ડાયો દીકો છે ને બેટું. બીજું ભૂંગળું ખાવાનું લકી ના? હમ તો ચલો જમ્પ કરો, જમ્પ કરો તો હાલો. પછી નડે ભૂંગળું, એવું ના ખવાય બહુ. ભાઈ, લકીને ભૂંગળું ખાતા ખાવા શું બેટા? હમ શેની સ્મેલ આવે છે ભાઈ? હમ સ્મેલની સ્મેલો આવે છે ભાઈ તમને. ચલો મમ્મી રસોઈ બનાવી દી હો. બહુ ના ખવાય કે બહુ બહુ ખવાય ના ખવાય. અલા, શેની સ્મેલ આવે છે ભાઈ તમે બધાયમાં, દિવાલોમાં, બાયણામાં? હમ એ હાથે મેં ચા કીધું તું? આ હાથે કીધું તું, એ હાથે નતું કીધું, આ હાથે. ગુડ બોય, ગુડ બોય. અલે મારો એકલો ગુડ બોય. બાય બાય દોસ્તો, કે બાય બાય, કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર કરજો ક્યુટ લકી ચેનલને. આ મારો બેટો મોબાઈલને પપ્પી કરીને જતો રહ્યો. <laughs> મોબાઈલને પપ્પી કરીને જતો લે માલડી કો. હે, મોબાઈલને પપ્પી કરીને જતો રહ્યો. હમ તારા દોસ્તોને પપ્પી કરવા આવ્યો તો? હમ thank you દોસ્તો. હવે લકીના ખાસા સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તમે મારો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. Thank you so much ભાઈ, અમારા લકીને પસંદ કરવા માટે તમારો દિલથી આભાર. નહીં બેટું, કે હું આવો ને આવો બન લાવતો રહીશ તમારી જોડે. કે એ હવે લકીભાઈ ઉપડ્યા બહાર. હા, લકીભાઈ ઉપડ્યા બહાર. ચલો બાય બાય દોસ્તો.